ચાલો મિત્રો, તો અત્યારે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન તમને કરાવી રહ્યા છે.
યદ્યપિ સખા તવ ઈચ્છા નાહી, યદ્યપિ સખા તવ ઈચ્છા નાહી,
તો તમે જોઈ શકો છો તો ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો.
કરતા તિલક કહી લંક વિભીષણ ભય
ધીમે ધીમે બધા લોકો લાઈવમાં જોડે જાય, પછી ધીમે ધીમે બધા મંદિરના દર્શન. આ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન. પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, ત્યાંથી મંદિર જઈશું.
રાવણ રાવણ નામ સાર તરત જય હનદાસરણ રામ નહીં કામ ક્રોધ મતિ રાવણ તિન્હિ દે દસમા સોય બતાવ વિભીષણ હૈ સકલ દિન હે રાવણ પ્રભુતા વિકલ રાવણ
તો બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો બધા ઝડપથી જોડે જાય મિત્રો, પછી આપણે બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ગાંધી મંદિર છે મિત્રો, બધા લાઈવમાં જોડે જાય, પછી ધીમે ધીમે આગળ જઈએ અને નજીકથી દર્શન કરાવીશું મિત્રો.
તે નર પશુ બિન પુરુષ વિશાળ, નર પશુ બિન પુરુષ વિશાળ.
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ.
નિધન દાવ તાહિ અપના કપિ ગુણ મનમાં નિજ કાજ સકલ બતાવો રાવણ સકલ હે સાર્વભૌમ સકલ હે ઉદાહે મુનિ સાર્વક સર્વ ગુણ બોલ બચાંગી પ્રતિપાલ કારણ મનોજ દંશ ગુણ
તો બાપા સીતારામનું લાઈવ દર્શન મિત્રો. ચાલો હમણાં ધીમે ધીમે આગળ જઈએ અને દર્શન કરાવીએ. ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ.
સુરત પેઠ લંકાપતિ રહે કહી દિતાઈ જલ ગંભે, કહી દિતાઈ જલ ગંભીરા.
તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો.
કરો જસ જાત રામ પ્રિયા દશરથ સમા.
સાવ નજીકથી જોઈ શકો તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
લંકાય રાવણ બોલી હેન્દ સોરી કરુણા ઋષિ કદપી નિર્દોષી જે કરે સાગર સરજાય, નહીં કરે સાગર સરજાય.
તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, અને નવા મિત્રો એને જણાવો કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
પ્રભુ તુમ્હાર ગુણ ગુણ કહી સાઈ વિચાર, તુમરે આશ સાગર તરે સકલ ભાઈ કપિરા, સકલ ભાઈ જય રામ જય
કામિનીબેન જોશી, જય શ્રી રામ, બાપા સીતારામ. નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ઘરે બેસીને લાઈવ દર્શન થઈ શકે. સવારે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો.
સખા કહી તુમ સહાવ
તો અત્યારે આપણે ધીમે ધીમે ખોડલ કૃપા, જીબી રાઠોડ, બાબા સીતારામભાઈ, ધીમે ધીમે આપણે અત્યારે ગાંધી મંદિર છે, પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરના દર્શન કરાવીશું.
નાથ મેં ઉદર કવન નાથ સોઈ કરે કહુરાય દૈવ આવસી કૃપાલ.
તો નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી બાપાના નવા સ્ટેટસ રોજ સવારે સાંજે બંને ટાઈમ આઠ વાગે લાઈવ દર્શન મિત્રો કરાવીએ છીએ.
સુનત બિહસી રાય તાન રામ કઈ કબ હમ સમજાય સિંધુ પ્રથમ પ્રણામ કે ભાઈ સીતા બેઠે પાણી ચરણ ધાર
તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. ચાલો હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ,
તબ વિભીષણ પ્રભુ તહિ આય પાસે રામ દૌત પઠ ચરહિ રામ જય જય હનુમાન પાસે રાવણ દૌત પઠ.
સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. ચાલો તો આજનું ટ્રાફિક જોઈ શકો તો એટલું બધું ટ્રાફિક જોવા મળતું નથી મિત્રો.
મંગલ ભવન પ્રભુ દાશરથ વિહાવ સકલ ચરિત તિન્હ દેખે ધરાય કપટ કપિ ધરાય કપટ કપિ દે.
લાઈવમાં બની રહેજો, વધારે તમારો ટાઈમ નહીં લેતા. ટૂંક સમયમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. અને તમે જોઈ શકો તો ટ્રાફિક બિલકુલ અત્યારે નથી.
પ્રભુ ગુરુ હૃદય સદા સદા પ્રભુ
ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અહીંયા જોઈ શકો તો ટૂર આવેલો છે, ટૂરનું ટ્રાફિક છે જે છે તે.
પ્રભાવ કે રામ પ્રભાવ રાય ગાલી સહિત દીપ ગદા લક્ષ્મણ જાનકી સકલ કામ કપિ સમયો અંગુરાય હમ વાનર ભયંકર પઢાઈ દિશા કૌશલ
અત્યારનું ટ્રાફિક જોવા મળતું નથી મિત્રો. ચાલો સમાધિ મંદિરે જઈએ મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. ઘણા બધા મિત્રો નવા જોડાઈ ગયા છે.
લહુ પાસ ફેરા
તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના અને પ્રકાશના કારણે વ્યવસ્થિત નહીં બતાતું હોય કદાચ, તો નવા મિત્રોને જણાવું કે ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ ઘરે બેસીને લાઈવ દર્શન થઈ શકે મિત્રો.
દયા માટી હસી
આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, સવારે આઠ વાગે ને સાંજે આઠ વાગે મિત્રો.
જય સિયા રામ જય જય શ્રી રામ જય રામ.
પરમાર દિનેશ, જય શ્રી રામ, બાબા સીતારામ.
કહું કૃપા કરી મમ સંદેશ
ચાલો મિત્રો, તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ. અહીંયા વ્યવસ્થિત દર્શન નહીં થાય પ્રકાશના લીધે. તમે જોઈ શકો બાજુમાં કે મંડપ હજી એમનેમ જ છે, જે મંડપ કાઢવામાં આવ્યા નથી. તો સામે જ છે પરમાર મહેશભાઈ બાબા સીતારામ ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છે. સામે ધ્યાન મંદિર આવી ગયું છે, તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આ છે ધ્યાન મંદિર મિત્રો, તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. આ બાજુ પણ મંદિર બતાવી રહ્યું છે સુંદર મજાનું મિત્રો. તો ઘણા બધા લાઈવમાં જોડાણ તે મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે અને તમે લાઈવમાં જોડાઈ શકો. ચાલો મિત્રો, ધ્યાન મંદિર આવી ગયા છે. આ છે ધ્યાન મંદિર, સુંદર મજાનું લાગી રહ્યું છે. આપણે ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા બાપાના દર્શન કરવા, તેઓ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે મિત્રો.
જય સિયા રામ જય જય હનુમાન. કૃપા કરો કુસે જય જય. માનહુ મહા ક્રોધ તજ જય રાવણ દૂત હમ હિ સુનિકા બાગ તે દુખના નાસિકા કાટે બાગ
એટલા માટે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો તમારા માટે. તો જેથી કરી તમે ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકો.
ભુજનાથ રામ તટકાય સુરન સત પર નિમ જાન જેવ તુમ તહે હતઉ સુરતો કપિન કહું તહી અમિત નામ ભલ કઠિન કરાય અમિત નાગ બળ વિપુલ વિશાળ અમિત નાગ બલ વિપુલ વિશાળ.
ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી ગઈ છે, લાઈક પણ આવી ગઈ છે, તો તમને ખૂબ ખૂબ આભાર ભાઈ. બાબા સીતારામ, જય શ્રી રામ. બાપાના વડના પણ દર્શન કરાવશે મિત્રો હમણાં, જ્યાં બાપા બતાવી છે તે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બાપાના વડના પણ દર્શન કરાવીએ મિત્રો.
જય સિયા રામ જય જય હનુમાન. શ્રી રામ જય રામ જય જય રામ. ત્રિવિધ મૈંદ પ્રખ્યાત વિકટાવ દરિ કે હરિ નિષાદ રાગ જામવંત બલરામ જામવંત બલરામ.
હા છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ચાલો આ બાજુ જોઈશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. અહીંયા ધ્યાનથી જશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે.
કપી સબ સુગ્રીવ સમાના ઇને સમ કોટી ગણ કો નામ. રામ કૃપા તુલિત બલ તે સમાન ત્રૈલોક ગણ હે.
બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. તમે જો મિત્રો બે લીટરની વચ્ચે જશો તો તમને બાપાના દર્શન થશે.
અસ દસ શ્રવણ દશ કંદર પદમ અઠારહ દુથપ બંદર પદમ અઠારહ દુથપ બંદર.
બે આંખ, નાક, મોઢું બધું જ બતાવશે. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે.
નાદ કટક મહસ કપિનાશ. જો ન તુમ હૈ જીતૈ રન માંગ, જો ન તુમ હૈ જીતૈ રન માહી.
ચાલો મિત્રો, તો પછી ધીમે ધીમે આપણે આગળ જઈએ.
પરમ ક્રોધ નિજય સબ હાગા, આય સુખે ન તહી રઘુના.
નવા મિત્રો જોડાણને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
સો જય સૈ સહિત દસ પ્યાર, સુરહિ ભરી કુદર બિઢાન.
દત્તરામ બાબા સીતારામભાઈ, જય શ્રી રામ.
મર્દ કર લીલા દસ શીશા, આય સહી બચન કાઈ સબ કઈ, ગરજય તરજય સહજ અશંકા.
તમે જોઈશો તો એમાં બાપાના દર્શન થશે મિત્રો.
માનહું રસન ચાહત હૈલમ, માનહું રસન ચાહત હૈલમ.
ચાલો મિત્રો, તો આગળ જઈએ,
સહજ સુર કવિ ભાનુ સુત મુનિ સિદ્ધિ ગુણા, કાલ કો જય
બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તમે ધીમે ધીમે આગળ જઈએ મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવીએ. આ બાજુ જોશો તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો.
રામ જય રામ
એના પણ સામેથી દર્શન કરાવીએ મિત્રો તમને. સુંદર મજાનું વાતાવરણ છે અને મંદિર પણ જોઈશો અહીંથી તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
સાગર
ભોપાલ નર્સિંગ કેર, બાબા સીતારામભાઈ, મહેશભાઈ ભોપાલથી લાઈવમાં જોડાઈ ગયા છે.
સુનત બચન
તો બાપા સીતારામભાઈ અને બધા મિત્રોને જય શ્રી રામ, બાપા સીતારામ. લાઈવમાં જોડવા માટે અત્યારે આપણા ગાંધી મંદિર તરફ જઈ રહ્યા છે અને ગાંધી મંદિર આવી ગયા છે. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવી દેવી, લાઈવમાં બની રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર.
બુદ્ધિ હમે પામી ગોપાલ બુદ્ધિ હમે
ચાલો મિત્રો, તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો.
સચિવ સભૈ વિભીષણ દાસ
ગાંધી મંદિર આવી ગયા છે અત્યારે, તો ગાંધી મંદિરના લાઈવ દર્શન તમે કરી શકો છો મિત્રો.
કલ વચન સુનત કૃપાલુ, સમય વિચારી પત્રિકા કાઢે.
જય શ્રી રામ, બાબા સીતારામભાઈ. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના મિત્રો,
તાસ
તો સુંદર મજાનું લાગી રહ્યું છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો.
બાપ કરત બાળ
પછી અહીંયાથી આપણે ધીમે ધીમે બીજા મંદિરે જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું.
ભરત બાપ કરતે હિ રાવણ, સચિવ બાળ હઠ લાખ બતાવ. બાતન મન વિચાર દરગાહ ગણ રામ વિરાટ
ચાલો તો બીજા મંદિરે જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. બાબા સીતારામ, જય શ્રી રામ.
સભાઈ મન સુન સુતાવ ભરત શાંત પર કહ પતા તાપસ માત સાધુનાથ સત્ય ભગવાન પ્રભુ સૈસાની ચતુર્થી અભિમાન.
ચાલો તો મંદિરની સામે આવી જાય, મંદિરની સામેથી દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો. તો મંદિરની સામે અત્યારે આવી ગયા છે અને આજના મંદિરના લાઈવ દર્શન તમે કરી શકો છો મિત્રો. અને નવા મિત્રો હોય એને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો ચેનલ સબસ્ક્રાઈબ કરે છે મિત્રો, તો ઘરે બેસીને તમને લાઈવ દર્શન થઈ શકશે અને નોટિફિકેશન મળી રહેશે મિત્રો.
ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે આઠ વાગે લાઈવમાં મળીશું મિત્રો. તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. ચાલો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. આજનું ટ્રાફિક જોઈ શકો તો થોડુંક થોડુંક ટ્રાફિક વધતું જાય છે મિત્રો ધીમે ધીમે, કેમ કે આજે રવિવાર આવવાનો હોવાથી રવિવાર થોડુંક ટ્રાફિક હોય છે મંદિરે. તો બધા મિત્રોને બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો.